धन्यवाद मोहवा आदिवासी पंच द्वारा आयोजित सांस्कृतिक कार्यक्रम में आज यहाँ उपस्थित अपना विस्तार ना धारा सभ्य अपना वडील एवा मोहन भाई मारा साथी मित्र अने वास्ता ना धारा सभ्य हर हमेश समाज माटे लड़ना रा जुन्जारु नेता एवं अनंत

પધારેલા છે બધા માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય સાથીઓ ઇતિહાસકારો એવું કહે છે કે આજથી લગભગ 50 થી 60 લાખ વર્ષ પહેલા ધરતી પર જીવ ની શરૂઆત થઈ હશે ઇતિહાસકારો એવું માને છે કે વ્યક્તિ માનવની શારીરિક અને માનસિક રીતનો વિકાસ

ની શોધ થતાની સાથે નાના નાના કબીલામાં સ્થાયી થયો અને કબીલામાં સ્થાયી થતાની સાથે સાથે તમે જોયું હશે આદિવાસીનો ઇતિહાસ કહે છે કે ખૂબ જ આદિવાસી પ્રકૃતિ સાથે રહીને જીવનારો સમાજ આદિ અનાદિકાળથી જે વસનારો સમાજ જેને આપણે મૂળ માલિક કહે છે એ આદિવાસી સમાજ એ શાંતિપ્રિય પ્રકૃતિના સાનિધ્યમાં જીવતો હતો એ સૂર્ય ચંદ્ર ગગન વાયુ નીરને પૂનતો તો નદી પૂંજે પહાડ પૂંજે પૂજે વન્ય પ્રાણીને પૂંજે એના પ્રકૃતિના આરાધ્ય દેવ હતા ધીરે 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 થયા આપણે ઇતિહાસમાં જે પણ લોકો ઇતિહાસ ભણ્યા છે એમને ખબર છે આર્યો આવ્યા હુણ આવ્યા ડચ આવ્યા શક આવ્યા બાદમાં મુગલો આવ્યા અંગ્રેજો આવ્યા ફ્રેન્ચો આવ્યા પોર્ટુગીઝો આવ્યા અને જે લોકોની સંસ્કૃતિ સભ્ય સંસ્કૃતિ તરીકે જેમને આખી દુનિયામાં પોતાની સંસ્કૃતિને ઊંચી માને છે એવા લોકો આપણા દેશમાં આત્રિકમણ કરીને આવ્યા અને આપણા જે રાજા રજવાડાઓ કબીલાઓ હતા આપણા સરદારો હતા એમની સાથે ઘર્ષણ થયા યુદ્ધ થયા ઇતિહાસ એવું કહે છે કે આપણો સમાજ ત્યારે સ્વાવલંબી હતો સ્વતંત્ર હતો સંવેદનશીલ હતો શોષણમુક્ત હતો એને કોઈ પણ હવે એને આકતા સ્વકતા સાથે

જ્યારે દેશને આઝાદીમાં આઝાદીની જરૂર પડી ત્યારે તમને ખબર છે આપણા પૂર્વજોએ પણ ઘણા બધા યુદ્ધોમાં સહભાગી બન્યા તમને ખબર હશે મેવાડના જ્યારે મહારાણા પ્રતાપજી ત્યાં લડતા હતા એમની સાથે પણ રાજા પૂંજા ભીલની આખી સેના હતી હલ્દી ઘાટીનું યુદ્ધ થયું હલ્દીબાઈની આખી સેના હતી એ જ પ્રકારે મહારાષ્ટ્રમાં પણ આપણા પૂર્વજોએ ત્યારે ત્યાં પણ તેમના અધિકારો બચાવવા માટે ત્યાં ખૂબ મોટી લડાઈઓ થઈ મધ્યપ્રદેશની વાત કરું ત્યાંના ટાટિયા ભીલ ત્યાંના બધા નાયકો જે ઝરકારીભાઈ ઝાંસીની હતી એ જ પ્રકારે ત્યાં પણ ઘણા લોકોએ આપણા આપણા વતી આપણા પૂર્વજોએ ઘણા ત્યાં યુદ્ધો કર્યા તમને ખબર છે તે વખતે ઝારખંડ નહોતું બિહાર હતું બિહારમાં પણ ભગવાન બિરસા મુંડા હોય ફૂલો ઝાલો હોય સિંધુકાનો હોય બધા જ લોકોએ અંગ્રેજો સામે ભંગ ફોકાર્યા યુદ્ધો કર્યા માંગ માનગળની ધરતીની વાત કરું માનગળમાં પણ ગુરુ ગોવિંદજીની આગેવાનીમાં ઓગણીસોને તેરમાં પંદરસોને સાત લોકોએ અંગ્રેજોની સામે લડતા લડતા શહીદી વોહરી એ જ પ્રકારે પંચમહાલની ધરતી પર રૂપસી નાયક ભાગોરા નાયક કેવા આપણાં પૂર્વજોએ ત્યાં પણ અંગ્રેજોની ગુલામી નહીં સ્વીકારે એમની સામે સામેની લડતો લડી એ પ્રકારના તો અનેક ઇતિહાસો છે 1513 માં 1315 માં જ્યારે ડુંગરપુરના ડુંગરીયા ભીલ પણ સહીદી બોહરી યુદ્ધ લડતા લડતા એવા તો કેટલા પાલ દડવાડાની વાત હોય કેસરી સીની વાત હોય ગુલામ મહારાજની વાત હોય બધા જ લોકો એ આદિવાસી સ્વાયત રીતે જીવે સ્વતંત્ર રીતે જીવે સ્વાવલંબન રીતે જીવે પ્રકૃતિ સાથે રહીને જીવે એના જળ જંગલ જમીન પરના અધિકારો આબાદીત રહે એના માટે અનેક યુદ્ધો લડ્યા અને યુદ્ધો બાદ આપણને સ્વતંત્રતા મળી દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી ડબે સરકારો આવી આદિવાસીને પણ હતું કે ભાઈ અંગ્રેજોની ગુલામીમાંથી તો આપણે આઝાદ થઈ ગયા હવે આપણને બધું મળી જશે પણ તમે જોઈ લો આઝાદીના 78 વર્ષ થયા આજે પણ જે શોષણ અંગ્રેજો વખતે થતું હતું આદિવાસીઓનું એ જ શોષણ આજે પણ ચાલુ છે ઉત્પીડન આજે ચાલુ છે અસમાનતાની ભાવના આજે ચાલુ છે આજે પણ આદિવાસીઓના જળ જંગલ જમીનો પરના અતિક્રમણો ચાલુ છે આજે તમે જોઈ હશે ઇતિહાસ કહે છે કે આખા દેશમાં 8% આદિવાસીઓ છે 8% આદિવાસીઓમાં 1 કરોડ 80 લાખ આદિવાસીઓ તો આજે એવા છે એનો રિપોર્ટ એવો છે કે કોઈને ડેમમાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા છે કોઈને રોડોમાં વિસ્થાપિત કર્યા છે કોઈને અભ્યારણોમાં કોઈને જંગલોમાંથી વિસ્થાપિત કર્યા છે કોઈને કોરિડોરોમાંથી વિસ્થાપિત કર્યા છે કોઈને જીએમડીસીમાંથી વિસ્થાપિત કર્યા છે કોઈને જીઆઈડીસીમાંથી આજે એક કરોડ એંસી લાખ આદિવાસીઓ દેશમાં ભટકે છે આજે ભસ્દરનું જંગલ ઉદ્યોગપતિઓને આપવામાં આવ્યું છે આજે હસ્તેવનું જંગલ ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે આજે હૈદરાબાદનું જંગલ ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે સાથીઓ આજે દેશનું જે લશ્કરનું કામ જે લશ્કરનું કામ બોર્ડરની રક્ષા માટેનું હોય છે એવી અડધું લશ્કર આજે દેશની અંદર આદિવાસી સામે લડે છે આજે ભસ્તરમાં આદિવાસી સામે કોણ છે તો દેશનું લશ્કર છે આજે છત્તીસગઢમાં આદિવાસીઓના એન્કાઉન્ટર કોણ કરે છે તો દેશનું લશ્કર કરે છે આજે ઝારખંડમાં આદિવાસીઓના એન્કાઉન્ટર કોણ કરે છે આજે દેશનું લશ્કર કરે છે તો સાથીઓ જે અમે વાત કરીએ છીએ કહેવાનો મતલબ આજે કોર્પોરેટ જગત ની નજર આપણા જંગલો પર છે આપણી જમીનો પર છે દેશ આઝાદ થયો પછી આપણને બધાને હતું કે આપણી સાથે પણ ન્યાય થશે પણ ન્યાય થયો નથી દેશમાં વૈશ્વિકરણ આવ્યું ઔદ્યોગિકરણ આવ્યું ઉદારીકરણ આવ્યું અને બહારના ઇન્ડસ્ટ્રીયલના લોકો આપણા દેશમાં આવ્યા અને દેશમાં એ લોકોએ વાયદો કર્યો રોજગારી આપીશું અને આજે મશીનરીથી આખી કંપનીઓ ચાલે છે આજે એઆઈ નો જમાનો છે આજે એઆઈ ના જમાનામાં કોઈ કોઈને રોજગારી આપવા નથી વિચારતું પોતાનો વકરો થાય પોતાનો ફાયદો થાય એના માટે આજે આખો દેશના ઉદ્યોગીકરણ લોકો વિચારી રહ્યા છે તો સાથીઓ આપણે બધા અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે આપણા સમાજના વડીલો મુખીઓ સરપંચો યુવાનો ભણેલા ગણેલા ડોક્ટરો છે એડવોકેટો છે ક્લાસ 1 અધિકારીઓ છે આજના મંચ પરથી અમારે કોઈ વિશેષ વાત કરવાની રહેતી નથી અમારે તો શીખવાનો શીખવાની ઉંમર છે અમે તમારા જેવા ઘણા વડીલો પરથી શીખવાના પ્રયાસો કરીએ છીએ પણ જે આપણા સમાજની ચિંતા છે એ આપણે બધાએ કરવી પડશે આ મંચ સાંસ્કૃતિક મંચ છે સાંસ્કૃતિક કાર્યક્રમો આપણે નિહાળવાના છે પણ સાથીઓ આજે પણ આદિવાસીને સંવિધાનિક જે અધિકારો મળ્યા છે આર્ટિકલ 244 અંતર્ગત આપણો વિસ્તાર અનુસૂચિ 5 માં આવે છે આઝાદીના 78 વર્ષ પછી પણ આજે અનુસૂચિ 5 લાગુ નથી આપણે કહીએ છીએ પેશા એક્ટ 1996 અહીં લાગુ છે આજે કોઈ પણ જમીનનું સંપાદન કરવા માટે સત્તામાં બેઠેલા અધિકારીઓ પોલીસનો ઉપયોગ કરીને હાઈ ટેન્શન લાઈન જતી હોય રોડ જતો હોય ડેમ બનાવવાનો હોય કોઈની પરવાનગી લેવામાં નથી આવતી બારોબાર એની સંપાદન થાય છે જે પ્રકારે આસામ મિઝોરમ મેઘાલય ત્રિપુરામાં આર્ટિકલ 371 એ 371 જી 371 એ અંતર્ગત અનુસૂચિ 6 લાગુ છે ત્યાંના લોકો અનુસૂચિ વિસ્તારમાં કોઈની પણ ગ્રામસભાની પરવાનગી વગર કોઈને પણ પ્રવેશવા નથી દેતા ત્યાંના લોકો અનુસૂચિ 6 માં આવે છે ત્યાંની કોઈ પણ ગામની ગ્રામસભાને એટલા પાવર છે કે આજે પણ લોકો કહે છે ને અનુસૂચિ 5 ના પેસા એક્ટમાં નો લોકસભાના વિધાનસભા સબસે ઊંચી ગ્રામસભા પણ આજે પણ આપણી ગ્રામસભાને પૈસા એકમાં જોગવાય છે પણ આજે ગ્રામ સભાના એજન્ડા ગામનો સરપંચ બનાવી નથી શકતો ગ્રામ સભાના એજન્ડા ગામનો મુખી બનાવી નથી શકતો પોતાના ગામમાં સેની જરૂર છે પોતાના ગામમાં પાણીની જરૂર છે રોડની જરૂર છે શિક્ષણની જરૂર છે આરોગ્યની જરૂર છે એ એજન્ડા આપણા ગામમાં કોઈ નક્કી નથી કરતું આજે ગ્રામ સભાના એજન્ડા ગાંધીનગરના એસી ચેમ્બરોમાંથી આવે છે ત્યારે સાથીઓ આ મંચ પરથી એટલી ચિંતા તો આપણે બધાએ કરવી પડશે કે આપણા સંવિધાનિક અધિકારો બચાવવા માટે આપણા સાંસ્કૃતિક અધિકારો આપણી સંસ્કૃતિ અને સામાજિક અધિકારો બચાવવા માટે પણ આપણે બધાએ આ પ્રકારના કાર્યક્રમો થકી જાગૃતતા લાવવી પડશે સાથીઓ તમને આ મંચ પરથી એક નાની વાત કરીને મારી વાણીને હું વિરામ આપીશ આપણા જે વ્યક્તિગત કાયદાઓ છે આદિવાસીઓના એને બંધારણમાં પ્રાવધાન આપ્યું છે આપણા જયપાલસિંહ મુંડાએ બંધારણ સભામાં એમની આક્રમકતાથી રજૂઆત કરી એ જયપલસિંહ મુંડા બંધારણ સભાના સભ્ય હતા એમણે આદિવાસીઓ માટે પ્રાવધાન કર્યું અનુસૂચિ 5 અને એ અનુસૂચિ 5 અંતર્ગત સાથે સાથે એમણે વ્યક્તિગત કાયદાઓ માટે પણ ત્યાં એમણે રજૂઆત કરી અને આપણને વ્યક્તિગત પોતાના કાયદાઓ મળ્યા છે આજે અનામતનો આર્ટિકલ 330 હોય 330 માં આપણને શૈક્ષણિક અનામત મળ્યું છે આજે આર્ટિકલ 333 માં આપણને રાજકીય અનામત મળ્યું છે આજે અમારા જેવા લોકો ચૂટાયા છે આજે અમા અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ હોય આપણા વડીલ મોહનભાઈ હોય તો અમે બધા રાજકીય અનામતની બેઠક પરથી ચૂટાઈને આવીએ છીએ જ્યાં સુધી સમાજ અમારી સાથે છે ત્યાં સુધી અમે ધારાસભ્ય છીએ સાથીઓ અમને કોઈ પણ પાર્ટી મેન્ડેટ આપી દેશે અમે રિઝર્વ બેઠક પરથી ચૂટી લડવા માંગીએ કોઈ પણ પાર્ટી અમને મેન્ડેટ આપી દે પણ જો અમે જાતિનો દાખલો ના મૂકીએ તો અમારું ફોર્મ રદ થઈ જાય છે એટલે જ આ મંચ પરથી કહેવા માંગીએ છે આજે સમાજ છે તો અમે છે અને સમાજ માટે અમે લડતા રહીશું જ્યારે અમારો સમાજ માટે લડતા કદાચ અમારી પાર્ટી અમને કહેશે કે તમે સમાજ માટે કેમ બોલો છો તે દિવસે પાર્ટીના પાટિયા ઉતારીને મુકતા પણ અમને વાર ન લાગે ત્યારે સાથીઓ આ મંચ પરથી ઘણા વડીલો ઘણા કર્મચારી ગણ બધા બેઠા છે આપણી પરંપરાઓ આપણી સંસ્કૃતિ આપણી રીત રિવાજ આપણી જન્મની વિધિ લગ્નની વિધિ મરણની વિધિ આ બધું સચવા છે તો જ આપણો અનામત સચવા છે અને આપણા સંવિધાનિક અધિકારો લાગુ થાય આપણા સામાજિક અધિકારો બચે એના પ્રયાસો બધા કરતા રહીશું અને આ કાર્યક્રમમાં આજે આવીને ખરેખર જે આપણને બધાને શીખવા મળે છે આ મંચ પરથી હમણા મોહનભાઈએ ઉપદેશો આપ્યા સૂચનાઓ આપી હમણાં આનંદભાઈ પણ કહે છે ત્યારે બધાને હું કહેવા માંગુ છું આ મંચ પરથી જે પણ વડીલો જે પણ આગેવાનો જે પણ સૂચનાઓ મળશે ઉપદેશો મળશે સંદેશા મળશે બધા લેતા જજો અને એ ઉપદેશો એ સંદેશાઓને સાથે રાખીને આવનારા ભવિષ્યમાં આપણે બધા આગળ વધીશું આપણે બધા આપણા સમાજમાં સારું શિક્ષણ અને જે ભણી ગણીને ગયા છે એમને સારી નોકરી મળે આવનારા દિવસોમાં આપણો સમાજ પણ સમાનતાની ધારામાં આવે આપણા લોકો વધુને વધુ આગળ જાય ઉદ્યોગ મેળો હતો હમણાં પ્રદીપ ડોક્ટર ડોક્ટર પ્રદીપ સાહેબે રાખ્યો તો એવા બધા જ લોકોને કદાચ નોકરીઓ નહીં પણ મળે તો ઘણા લોકો વ્યવસાયિક ધંધાઓમાં પણ ઉદ્યોગમાં પણ આગળ આવે એ પ્રકારની વ્યવસ્થાઓ માટે આપણે બધા એક થઈને પક્ષ પાર્ટી ધર્મ સંપ્રદાય ભૂલીને સંગઠનો ભૂલીને આપણા સમાજને કઈ રીતના આગળ લાવવાનું છે એ દિશા પર બધા આગળ વધતા રહીશું આ જ વાત સાથે આજે મને અહીંયા આમંત્રિત કર્યા અહીં આવ્યા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને આ બધાએ અમને પ્રેમ આપ્યો અમને શાંતિથી સાંભળ્યા બધા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ધન્યવાદ ચેતરભાઈ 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 અમારા યુવાનોની એવી